નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સરવાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ ભાગ બી માં સેટ વિષય ગણિત ચેપ્ટર દસ ઘાત અને ઘાતાંકના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન જોવાનું છે. અને આ છે તે તમારી સ્કોલરશિપ એક્ઝામ માટેનો વિડીયો છે. તમે જો સરસ મજાનો અભ્યાસ ધોરણ આઠ નો કર્યો હોય તો એની અંદરના તમામ મુદ્દા તમને ખ્યાલ હોય ને એના આધારે તમે સારામાં સારા માર્ક્સ આમાં મેળવી શકો. એનું જ અત્યારે રિવિઝન થતું હોય, ફાસ્ટ ફાસ્ટ એમસીક્યુ ના વિડીયો છે આ. ના વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે એક થી નવ ચેપ્ટરના વિડીયો મૂકી ચૂક્યા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. જોજો હો, પાછા ભૂલી ન જતા એ વિડીયો જોવાનું. અને હા, માહિતી આપતો વિડીયો પણ બનાવેલો છે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન બગાડતા એક છેલ્લી વાત કરી દઉં કે વિડીયો લાઈક કરો, વિડીયો તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી આ કોર્સ સાથે તમે સંકળાયેલા રહો. સાથે સાથે તમારી જે કાંઈ તકલીફ હોય, નવી રિક્વાયરમેન્ટ હોય, તમારી નવી જરૂરિયાત હોય તે કોમેન્ટની અંદર જણાવજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે વધુ સમય ન લેતા ડાયરેક્ટ સવાલ પર ફોકસ. સવાલ નંબર એક શું છે? બે ની છ ઘાત ભાગ્યા બે ની બે ઘાત બરાબર ખાલી જગ્યા. આપણી પાસે નિયમ છે, આધાર સમાન વચ્ચે ભાગાકારની નિશાની હોય તો ઘાતની બાદબાકી થાય. એટલે શું થાય? બે ની છ ઘાત માઇનસ બે ઘાત બરાબર બે ની છ માઇનસ ચાર એટલે બે ની ચાર ઘાત. એ બે ની ચાર ઘાત ઓપ્શનમાં ક્યાંય છે નહીં, એટલા માટે આપણે શું કરવું પડે? આને વિસ્તરણ કરવું પડે, મતલબ કે આને છૂટું પાડવું પડે. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. ચાલો તો જવાબ કેટલો થઈ ગયો? ઓપ્શન સી આપણો થઈ ગયો જવાબ સોળ. ચાલો ત્યારબાદ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો સવાલ નંબર બે, ત્રણસો પિસ્તાલીસ ની ઝીરો ની કિંમત જણાવો. ત્રણસો પિસ્તાલીસ ની ઝીરો ઘાતની કિંમત જણાવો. ચાલો તો આની કિંમત શું થાય? તો કોઈ પણ સંખ્યા હોય, એ હોય, કોઈ પણ સંખ્યા એ, એની ઝીરો ઘાત કરો એટલે જવાબ એક મળે. એ સંખ્યા ઝીરો ન હોવી જોઈએ ખાલી, બરાબર છે? ચાલો એની ઝીરો ઘાત બરાબર એક, પણ જ્યાં a is not equal to zero. અહીંયા આપણી પાસે ત્રણસો પિસ્તાલીસ છે, ત્રણસો પિસ્તાલીસ ની ઝીરો ઘાત કરો તો જવાબ શું મળશે? સી મળશે, ઓપ્શન સી, એટલે કે એકડે એક જવાબ મળે છે. ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર ત્રણ, માઇનસ એક ની એકોતેર ઘાતની કિંમત શું થાય? તો માઇનસ એક ની એકી ઘાત તો જવાબ મળે માઇનસ એક, પરંતુ માઇનસ એક ની બેકી ઘાત એટલે જવાબ મળે પ્લસ એક. જોઈ શકો છો કે એકોતેર ને એકી સંખ્યા કહેવાય કે બેકી સંખ્યા કહેવાય? તો સાહેબ એકી કહેવાય. તો માઇનસ એક ની એકી ઘાત જવાબ આવે માઇનસ એક. ક્યાં છે? ઓપ્શન એ ની અંદર છે, એટલે માઇનસ એક is our right answer. Clear? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર ચાર. બે ની ઝીરો ઘાત ગુણ્યા ત્રણ ની ઝીરો ઘાત ગુણ્યા ચાર ની ઝીરો ઘાત ની કિંમત જણાવો. બે ની ઝીરો ઘાત એટલે એક ગુણ્યા ત્રણ ની ઝીરો ઘાત એટલે એક ગુણ્યા ચાર ની ઝીરો ઘાત એટલે એક. એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે જવાબ આવે એક અડે એક. ઓપ્શન એ ની અંદર તમારો જવાબ. કેટલું હેલું છે એને સાવ સહેલું સહેલું. ત્યારબાદ જોઈએ સવાલ નંબર પાંચ. પાંચસો બાર એ સંખ્યાને ઘાત સ્વરૂપે શું લખી શકાય? આનું હવે તમારે અવયવીકરણની રીતે અવયવ પાડવા પડે. ચાલો પાંચસો બાર ના અવયવ પાડીએ આપણે. પાંચસો બાર ને ભાગાકારની રીતે વાત કરીએ બે, તો પાંચસો બાર પાંચ બે દુ ચાર, પાંચ માંથી ચાર જાય વધે એક, એક ને એક અગિયાર, પાંચ દુ દસ, અગિયાર માંથી દસ જાય એક વધે, એક ને બે બાર, છ દુ બાર, બસો છપ્પન. હવે અહીંથી આગળ તમને આવડે, આપણે અગાઉના એક વિડીયોમાં આવું કર્યું હતું, યાદ હોય તો. એકસો અઠ્યાવીસ દુ બસો છપ્પન, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, બત્રીસ દુ ચોસઠ, સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર, બે કા બે. હવે ગણી લ્યો આ કેટલા બગડા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. આને કેટલું લખાય? બે ની નવ ઘાત. તો પાંચસો બાર ને ઘાત સ્વરૂપમાં શું લખી શકાય? બે ની નવ ઘાત, ઓપ્શન એ લખી શકાય. ક્લિયર? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમને એમ સવાલ થતો કે કયું પુસ્તક વંચાય કે જેનાથી અમે પરીક્ષામાં સારી રીતે પાસ થઈએ? તે પુસ્તક વાંચવું મતલબ કે વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા પ્રકાશિત થયેલું જીએસએસસી નું પુસ્તક વાંચવું જોઈએ, જેની કિંમત ત્રણસો એસી છે, પરંતુ અમે આપીશું તમને સો રૂપિયા ડિસ્કાઉન્ટ. એની સાથે આ પુસ્તક તમને મળવાનું છે બસો ને એસી રૂપિયામાં પડવાનું છે, જેની અંદર ઓનલાઈન ખરીદી પર આપને મળવાનો કુરિયર ચાર્જ ફ્રી, આપના દ્વાર સુધી આવવાનું પુસ્તક માત્ર બસો એસી રૂપિયા, એક પણ રૂપિયો એક્સ્ટ્રા લેવાનો થતો નથી. એની લિંક આપને આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, આપ ત્યાંથી તે પુસ્તક પરચેસ કરી શકો છો. ક્યાંથી? ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક છે ત્યાંથી. ચલો જે વિદ્યાર્થી મિત્રો ત્યાંથી આગળ વધીએ. સવાલ નંબર છ, નીચેનામાંથી કિંમતની દ્રષ્ટિએ કઈ સંખ્યા સૌથી મોટી છે? એ જોઈ શકો છો કે પાંચ નો ઘન, પાંચ નો ઘન તમને યાદ હોય એકસો પચીસ, ત્રણ ની પાંચ ઘાત કરવું અઘરું પડે છે, કઈ વાંધો નહીં, ઘડીક રહેવા દો. બે ની છ ઘાત ઈઝી વસ્તુ છે, કેમ કે બે નો ગુણાકાર બે ની છ ઘાત, બે નો ગુણાકાર કરવાનો છે છ વાર, એ તો ઈઝી છે, તમને આવડી જાય. એવું હોય તો આંગળીના ટેરવે કરી શકે. બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ.
થઈ જાય છે ને આંગળીના ટેરવા ઉપર કે આ પાંચ અને આ છઠ્ઠું કરવાનું હોય તો આ બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. એકની કેટલી ઘાત છે? નવસો નવ્વાણું ઘાત. એકની કોઈ પણ ઘાત હોય જવાબ આવે એક. ચલો અહીંયા એકસો પચીસ, અહીંયા ચોસઠ, અહીંયા એક. એ તો ખબર પડી ગઈ કે આ ત્રણેયની અંદર સૌથી મોટું કોણ છે? એકસો પચીસ છે. સી ને ડી તો જવાબ નથી આવવાના. હવે વિચારો ત્રણ ની પાંચ ઘાત, સીધી વાત છે. ત્રણ ની પાંચ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ વાર કરો ને એમ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, તેરી એક્યાસી, એક્યાસી ગુણ્યા ત્રણ છે, હજી જોજો બાકી છે. તો ત્રણ ના ત્રણ બેઠા ને આઠ તેરી ચોવીસ એટલે કેટલા આવ્યા? બસો ત્રીસ. તો જવાબ આવે બસો ત્રીસ. સૌથી મોટી સંખ્યા કઈ થઈ ગઈ? ત્રણ ની પાંચ ઘાત. સાહેબ આધાર નાનો છે ને ઉપર ઘાત મોટી. હા, ખાસ ધ્યાન રાખજો કે દરેક વખતે જવાબ સરખો ન આવે ભાઈ. ત્રણ ની પાંચ ઘાત ભલે આધાર નાનો રહ્યો પણ ઘાત વધી ગઈ એટલે ઓટોમેટિક તે સંખ્યા મોટી થઈ જશે. પાંચ નો ઘન કરતા ત્રણ ની પાંચ ઘાત કેવી છે? મોટી છે ભાઈ. પરીક્ષાની અંદર આવું પૂછાઈ શકે, આપેલ વિધાન સત્ય કે અસત્ય જણાવો. બરાબર છે? તો આ વિધાન કેવું છે? સત્ય છે. ચાલો is our right answer. ત્યારબાદ સવાલ નંબર સાત, માઇનસ બે ની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ દસ ની ત્રણ ઘાત ની કિંમત જણાવો. તો અહીંયા આધાર અલગ અલગ છે પરંતુ ઘાતાંક સરખા, એટલે અંદર રહેલા આધારનો ગુણાકાર થાય. તો માઇનસ બે ગુણ્યા માઇનસ દસ એની આખાની થઈ જાય ત્રણ ઘાત. બે દુ સોરી દસ દુ વીસ, પરંતુ માઇનસ માઇનસ પ્લસ, તો વીસ નો ઘન, બે નો ઘન આઠ, એક મીંડાનો ઘન ત્રણ મીંડા, આઠ હજાર. કે આપ્યું ઓપ્શન ડી ની અંદર થઈ ગયો આપણો જવાબ. ક્લિયર? તો જોઈએ ત્યારબાદ આગળ સવાલ નંબર આઠ, બે ની વીસ ઘાત ભાગ્યા બે ની પંદર ઘાત ગુણ્યા બે ની ત્રણ ઘાત ને ઘાત સ્વરૂપે લખો. તો પહેલા તો આપણે કૌંસનું સાદુરૂપ આપવાનું હોય તો બે ની વીસ ઘાત માઇનસ પંદર, કારણ કે આધાર સમાન, વચ્ચે ભાગાકારની નિશાની, ઘાતની થાય બાદબાકી. તો બે ની વીસ ઘાત માઇનસ પંદર ગુણ્યા બે ની ત્રણ ઘાત. તો બે ની વીસ માંથી પંદર એટલે પાંચ ગુણ્યા બે ની ત્રણ ઘાત. અહીંયા આધાર કેવા છે? સમાન છે, વચ્ચે ગુણાકારની નિશાની એટલે ઘાતનો થઈ જાય સરવાળો. તો બે ની પાંચ પ્લસ ત્રણ એટલે બે ની કેટલી ઘાત મળ્યો જવાબ? બે ની આઠ ઘાત. તો option C is our right answer આવે છે જવાબ. ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર નવ, ત્રણ ની ઝીરો ઘાત પ્લસ બે ની ઝીરો ઘાત ગુણ્યા પાંચ ની ઝીરો ઘાત ને ઘાત સ્વરૂપે દર્શાવો. સૌથી પ્રથમ કીધું કે કૌ ભાગુ સભાના નિયમ પ્રમાણે સૌ પ્રથમ કૌંસનું સાદુરૂપ આપો. ત્રણ ની ઝીરો ઘાત એટલે એક પ્લસ બે ની ઝીરો ઘાત એટલે એક કૌંસ ગુણ્યા પાંચ ની ઝીરો ઘાત એટલે એક, બરાબર. એક પ્લસ એક એટલે બે ગુણ્યા એક, બે એકા બે. જવાબ આવશે બગડે બે. ખાસ ધ્યાન રાખજો, વચ્ચે પ્લસ ની નિશાની છે એટલા માટે આ ધ્યાન રાખવું જરૂરી છે, મગજને ફોકસ કરવાનું છે ત્યાં. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર દસ, શું છે? પચીસ ગુણ્યા પાંચ ની બે ઘાત ગુણ્યા આર ની આઠ ઘાત છેદમાં દસ ના ઘન ગુણ્યા આર ની ચાર ઘાત નું સાદુરૂપ આપો. ચાલો પચીસ આપણે એને હાવ છૂટું પડે. ચાલો પચીસ એમને લખીએ ગુણ્યા પાંચ નો વર્ગ છે એને પણ લખી નાખીએ આપણે ગુણ્યા આર ની આઠ ઘાત છેદમાં દસ નો ઘન એટલે શું કહેવાય? દસ ગુણ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા આર ની ચાર ઘાત. ક્લિયર? ચાલો હવે આપણે અંશ છેદ ઉડાડવાના થાય. ક્લિયર થાય છે? અહીંયા શું છે? પાંચ દુ દસ, પાંચ દુ દસ, પાંચ દુ દસ. આ પાંચ ને આ પાંચ પચીસ થઈ ગયા, એટલે આ પચીસ ઉડી ગયા. એક પાંચ વધ્યા એટલે પચીસ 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 માંથી એક પાંચ વધ્યા, અંશમાં વધ્યા છે એક પાંચ ગુણ્યા આર ની આઠ ઘાત માઇનસ, જોજો આર ની છેદમાં કેટલી? ચાર ઘાત છે, વચ્ચે ભાગાકારની નિશાની કહેવાય તો આઠ માઇનસ ચાર ઘાત છેદમાં છેદમાં કેટલા કેટલા વધ્યા છે? બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, બરાબર પાંચ ની આર, તો પાંચ ગુણ્યા આર, આર ની આઠ માઇનસ ચાર એટલે ચાર ઘાત છેદમાં આઠ, પાંચ ના છેદમાં આઠ ગુણ્યા આર ની ચાર ઘાત, એવું ક્યાં આપ્યું છે? ઓપ્શન એ ની અંદર આપેલું છે, એટલે આપણું સાદુરૂપ થઈ જશે ઓપ્શન એ જવાબ થઈ જશે. ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. તમારા માટે ખાસ આ ફ્રી બેચ છે એકદમ, જેની અંદર લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર છે, ક્વિઝ છે, આગળના વર્ષના પેપરનું સોલ્યુશન છે, મોડેલ પેપર સોલ્યુશન છે અને પુસ્તક છે. જે પુસ્તક તમને ખરીદવાનું કીધું તે પુસ્તક મળવાનું છે. સાથે સાથે મેથ છે એટલે કે શ્રેણી સંજ્ઞાઓનું સંકેતીકરણ, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, ભૌતિક ગણિત વિવિધ આકૃતિ, સાથે સાથે સેટના પોર્શન, મેટના પોર્શન દરેકે દરેક આપના દ્વાર સુધી એમસીક્યુ ના રૂપમાં વિડીયોની અંદર ફ્રી સોલ્યુશન એટલે કે ફ્રી બેચ છે આખો. તમને એની અંદરથી નવા નવા એમસીક્યુ પણ કઈ રીતે બનાવી શકાય તે પણ જાણ કરવામાં આવતી જાય છે. ચાલો જે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ નેક્સ્ટ શું આવી રહ્યું છે? વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર દસ એટલે કે ઘાત અને ઘાતાંક પૂરું થાય છે. તો ફરી મળવાનું છે નેક્સ્ટ આગળનું ચેપ્ટર, ચેપ્ટર નંબર અગિયાર સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. આપને કઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.